જોજો.
મોય જતા રહ્યા.
તમે તો આવડા દોરિયા ભાઈ, આવડા આવડા દોરિયા ભાઈ.
બેલેન્સ કોઈ મેલ્યું. અરે વાહ.
તો જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે આજના અમારા ચેલેન્જ વિડીયોમાં. તો તમે જોઈ રહ્યા છો મિત્રો, ફુગ્ગા ફોડો અને ઇનામ જીતો.
જીતો.
પણ ઇનામ કેવી રીતે જીતવાનું ખબર છે? આજે ફુગ્ગા મૂકેલા છે ને, મોટે કહીને ફોડવાના, બટકું બટકું નહીં ભરવાનું અને પલળ્યા વગર નીકળવાનું, ફુગ્ગો ફોડવાનો દબાઈનો.
દબાઈ.
તમારા હાથ પાછળ બોધેલા છે. તમે જે સાઈડ બેઠા હોય ને સ્ટ્રેટ લાઈનમાં ફોડવાનો ફુગ્ગો. આ સાઈડ બેઠા હોય તો આ સાઈડ જ ફુગ્ગો ફોડવાનો, નહીં સાઈડમાં દબાવવાનો, નહીં આ સાઈડ દબાવવાનો કે નહીં નીચે દબાવવાનું. બરોબર?
બરોબર.
રેડી છો?
રેડી.
એકદમ કેવી રીતે ફોડવાનો?
એકદમ.
દબાઈને.
દબાઈ.
બટકું નહીં ફોડો, બટકું નહીં ભરવાનું પાછું. અને જે પલળ્યા વગર ફુગ્ગો ફોડીને બહાર નહીં કરશે એને ઇનામ મળશે ₹100. બરોબર?
બરોબર.
દાદુભાઈ રેડી છો બધા?
બરોબર.
રેડી.
અંદર દબાવો, અંદર દબાવો ફુગ્ગા.
ઈ સાઈડમાં છે ભાઈ, ના ચાલે. કોમેની સાઈડ દબાઈ.
હા, હોમેની સાઈડ દબાઈ શકો તમે. ઓતરીને હોમે, ઓતરીને હોમે લઈ જાઓ. હા, હવે હોમે દબાઈ શકો તમે.
હોમે દબાઈ શકો.
ભાઈ, ફુગ્ગા ફોડતે ફોડતે પાણી પાણી થઈ ગયા તો.
દબાવો, દબાવો.
ભાઈ, ના ફોડી શકો તો કોઈ વાંધો નહીં હો ભાઈ. હવે તમે
રિક્ષ ના લેતા. બટકું ભરો ના હોય તો.
હા, બટકું
બટકું ભરો.
બટકું ભરે.
હા હો, બટકું ભરો.
નાખો. પેલા જ ના પાડી, પણ તમે હવે કોઈ કરી કહેતા નહીં.
સાઈડ ની, સાઈડ ની, સાઈડ ની.
આગળ આગળ બટકું ભરવાનું હતું.
આગળ બટકું ભરવાનું.
હા, એમ બટકું.
હવે દબાઈ આવો પેલું અને દોત આડી તાણી ફૂટશે ફૂટશે.
પડતો.
તમારે યોગ્ય લાગે એમ ફોડી નાખો.
પોળો કરાવો.
જે ભાઈ તમારે જોવે.
ઘણો બધો પ્રયત્ન. કાઢો બે બે.
પેલા તો ફૂટે થાય. એ બીકે ભાઈ ફોન કરી લેતા.
ઓમે જ ફોડ્યો હો પાછા, ઓમે જ ફોડ્યો હાલ તો.
એટલે કશો હતો નહીં.
એ તઈ સાઈડમાં દબાવો છો, અમે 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 બટકા ભરો ગમે એટલો ભરવા.
પણ લઈ તો જવા દે એને.
હા, મને તો નહીં લાગતું તમે નાયા વાળા બહાર આવો.
વાહ.
વાહ, ખૂબ સરસ જી ભાઈ, પડ્યા નહીં જોજો.
વાહ ભાઈ વાહ. કોઈને આ દે પલળ્યા વગર. શોર્ટ પાણી અડી નહીં.
તો પોણી નહીં ભાઈ, હવે હાથ છોડી કાઢો ભાઈ તમે એના. ખૂબ સરસ ભાઈ, આપણે જયું ને ગૂગલ કરતા ભાઈ વીરુભાઈ બે ફુગ્ગા ફોડ્યા પણ સેજે પડ્યા નથી.
ખાલી ફુવારા અડ્યા તો. નહીં.
વાહ.
હા, સંપલે ગાડી.
જબર જબર.
સ્પીડ તો જબર કરો. આગળ દબાવજો, આગળ દબાવજો ફુગ્ગો, આગળ દબાવજો.
આગળ દબાવે. મોરે મોરે.
હા, આગળ મોરે. હવે પોણી દબાઈને ફોડી નાખો.
જાય જાય જાય.
સરસ સરસ.
ફોડો ફોડો. આ જબર જબર જબર.
ફોડો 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 ફોડો. દાઢો હળાઈ દેવી ના હોય.
ગૂગલ, એ ગૂગલ, મારું બેટું જબરું ફોડે ની. તમે તો જબરા ના આયા.
તમે આખા નહીં બે વખત જબરા, બે વખત જબરા ડૂબાઈ ગયા.
બે વખત તો ડૂબો ના જઈ
બાર ગાડા ને
હવે
હા.
હા,
રેડી રેડી.
પલળે પલળે.
પલળી ગયા. હવે હું
સમચ્યા.
સમચ્યા.
સમજે નહીં,
રાજભા કોણ સમચ્યા?
સમચ્યા.
તો ભૂકો ફૂટજો શું કરશે?
દબાવો.
વાહ.
જે જે પ્લાન કરો એ કરજે ભાઈ, બધી રીતના છૂટી છે તમે.
હા, હવે સુટ્ટી તમને ફોડી નાખો.
હવે પલળી ગયા એટલે.
કનારે મૂકીને ફોડી નાખો. વાહ.
અરે
બરાબર તું. હા, સમચ્યા સમચ્યા.
સમચ્યા.
સમજી ગયા ઘોડીને ગોળ. ખૂબ સરસ, દબાવજો ભાઈ, દબાવજો. અમે પલળી
પલળા પછી વધો નહીં.
હા, વાહ.
ખરા.
ફોડી રહ્યા પણ પલળી રહ્યા.
પલળી ગયા,
વાહ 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 વાહ.
પડી રહ્યા પણ પલળી રહ્યા ભાઈ.
હારી ગયા.
ખૂબ સરસ.
ગુડિયત પડ્યા. હા, પલળ્યા તો ખરા હો,
હે, ઇન્ને ફૂટી ગયો.
પલળ્યા તો ખરા.
ફૂટ્યા એમનેમ.
એમને ફૂટે ભાઈ, ફુગ્ગો બીજો લાવો.
ના ના,
હા, એ વાત સાચી, એ વાત સાચી.
એવું ના હોય, એવું ના હોય.
એવું છે? હા, રાડો ભાઈ, ગણે જાય બસ. દબાવજો મોય, દબાવજો પોણીમો.
પાણી દબાવો.
તમારો ને તમારા ટી શર્ટ નો ફુગ્ગાનો કલર થોડો થોડો મેચ થાય છે.
બાલ છોડી પડ્યો.
હા, બાલ
વાહ, સરસ.
હા, કશો વાંધો. ખૂબ સરસ ભાઈ, બીકે ભાઈ.
લ્યો.
ટાઈપિંગ થી ફોડી નાખ્યો બાલ હરી.
ભાઈ ખોલી નાખજો હાથ. ખોલો.
માણસે બાલ હરી ફોડી નાખ્યો.
હવે તો બાલથી ફૂટો 100 ફૂટે ખબર નહીં, પણ તમારા નસીબ હારા કહેવાય. તમે ખાલી થોડો થોડો પ્રયત્ન કર્યો, અમે ફુગ્ગા ફૂટી ગયા. અને આ લોકો જો ખાલી નહીં નાખે.
નસીબ હારા.
ગરમ ના
અભી પલળી જાય
અને આ ભાઈ ગૂગલ તો આખું આપણે ડૂબાઈ ગયું હતું મય.
ફૂટેલા.
નેસ નેસ ગાડી
તોણે તોણે બાર કાઢો.
બે પેલા જ કાઢતો.
લાવો રૂમાલ આલો.
ઇનામ જોતું હોય
કોરે કોરું.
હા, ગુડીએ પડ્યા ભાઈ. હોમે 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 ભીડાવો.
થોડા લોબા તો હાથને ગઈ.
હાલથી બટકા ભરવા મળ્યા, હજી વાર છે બટકા ભરવાની.
ઊભા તો જોજો.
મોય જતા રહ્યા.
તમે તો આવડા દોરિયામાં, આવડા આવડા દોરિયામાં,
બેલેન્સ કોઈ મેલ્યું.
અરે વાહ વાહ.
અરે વાહ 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 વાહ.
ભાઈ, આવડા દોરિયામાં ડૂબી જો એમ લાગો છે.
ઢોકણીમાં ડૂબી જઈએ ને આ તો દોડ્યું છે. ગૂગલ પે આવો હવે પોળો યાર તમે.
હા, અમે દબાવજો, અમે ફૂગ્ગો દબાવજો.
હા, હોમે દબાવો, સાઈડમાં નહીં.
ગૂગલ ભાઈ તો જબરું ફસાઈ ગયા તો.
દબાઈ દબાઈ, હોમે દબાઈ.
ગભેલી ના દબાવે, મોઢે જ દબાવો.
ગો ગોરે પડે છે.
તો દોરિયાને બટકું ના પડે, દોધ જરી જાય પાછા. ડાબડીમાં પટ લઈને બહાર આવશે બધા દોત.
સાઈડમાં નહીં,
સાઈડમાં ના ચાલે ગૂગલ, હોમે હોમે.
આગળ દબાવો, આગળ.
હા
હા, હવે લોબા તો.
સાઈડ બસે ભાઈ.
ભાઈ, હોમે હોમે યાર.
હા, એ તો ભરી
હવે દબાઈને ફોડો તો મોઢું જ પકડી.
સાઈડમાં છે.
સાવો લાગુ.
ભાઈ, હોમે હોમે ફોડો યાર.
ના વાંધો નહીં, ફોડવા દે જેમ ફોડીને.
દબાવ. સેવા શ્યા તમે તો
ખૂબ સરસ ગૂગલભાઈ, તમે ફટોફટ ફુગ્ગા ફોડ્યા.
પણ પલળી જાય, જાવ,
બે વખત તો આમ
પલળી ગયા છે.
પલળી ગયા
જાણે
આ છોડી
ઊભા તો અડો હવે, રાગે એ રાગે
મોય ડૂબી જાય એવું લાગ્યું તમને તો બે વખત તો.
ડૂબી ગયા તો
તમે તો હારા દોડિયામાં ડૂબી જાય યાર.
ડૂબી ગયા.
ખૂબ સરસ, તો તારા પ્રયત્ન સારો કર્યા, બે બે ફુગ્ગા ફોડી કાઢ્યા, પણ એક
તું ભાઈ ના તો બહાર લડો ફોડતો.
ગોવાના તવા તો કાઢવાય છે ને. ફોડો.
ફોડો.
દબાવો દબાવો,
અરે વાહ.
હા, પોણે દબાવો ભાઈ.
અમે તો ભીડે કઈ કે
ના,
પણ થોડો ઘણો પાણી તો દબાવો,
પોણે દબાઈને ફોડો ભાઈ, કિનારે નહીં. ફુગ્ગો બહાર ના આપવો જોઈએ, અંદરની અંદર રહેવાની ચાલ છે. તઈ તાર હોમે દબાવો, પણ બહાર ના આપવો નથી.
અમે ફોડા ખબર અંદર ની અંદર એવી રીતના.
દબાવો અંદર,
દબાવો
દબાવો અંદર.
ચીલો પરા.
સાઈડમાં
સાઈડમની સાઈડમની
સાઈડમાં નહીં, આગળ
સાઈડમાં.
સાઈડમની
આગળ આગળ.
બીજો ભૂલાઈ દે અમે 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 બીજો મળશે ભાઈ.
એ ભૂલ નહીં કરવાની આપણે.
શરીરની ફુગ્ગો નહીં ગોઠતો.
અરે અરે,
શરીર વધારેલું શું કોમનું?
સાઈડમાં સાઈડમાં છે ભાઈ.
ફુગ્ગો રાડ પાડે છે.
દાદભાઈ, એ દાદભાઈ, તમે કર્યા વાળી કરી.
સાઈડ આપણે દવા નહીં, બટકું ભરો તમે તાર.
અરે યાર, તમને
હવે તો નહીં આયા તમે, પટી ગયો હવે તો.
તમારે હોમેલી સાઈડ આવી તો એ ના ફોડી ઈચ્છા, તો એ તમારા ગળા નેસે દબાય તો એ ના ફૂટે, તો ફુગ્ગો ફૂટશે છે ના હોય?
બટકું ભરો. હા, મને નહીં લાગતું ગોઠે આયરો ફૂગો.
સાચી જાય છે.
એ ફુગ્ગો થોડો કહેવાના છે, મને બટકું ભરો માં ઉભો.
પણ ફુગ્ગો બાપડો રાડ પાડે છે.
તોડી નાખ્યો. હા, ના કરે પણ
વાહ વાહ વાહ, ભૂલ ને આના કરીને દાદુ છે.
ખૂબ સરસ દાદભાઈ, ગમે તે કર્યું પણ ફુગ્ગો ફોડી કાઢ્યો.
હા,
દબાવજો ખાલી.
તમે બધાને સાઈડમ સાઈડમ કહેતા હતા એટલે પાછા તમે વાર રાખજો.
હા હા, તમે પા પાલન કરજો પા.
પોણી અંદર જાય, પોણી અંદર જાય.
અંદર જો ઠેઠ તમે અંદર ગાલતા જ બધાને.
એ વાત લાખ રૂપિયા બીકે ભાઈ.
જવા દે સાઈડમ ને સાઈડમ ને.
સાઈડ અમને.
ટપનું તળિયું માપી લ્યો, ટપનું
પણ આગળ તો લઈ જાવ કે નહીં?
હા, આગળ લઈ જાઓ, કને ના પાડે તમને.
તળિયું માપી લ્યો.
તળિયે જતા રહો, ડૂબા હો તમે ગાચી.
હવે એ તો વાંધો નહીં, ડૂબો, તમે ટેન્શન મત લ્યો. હવે તારું ઘણા ઉભા.
અને આટલા દોડિયા ભરે પાણી તો થોડા ડુબાવો.
ઓહ ઓહ
બટકું નહીં પણ દબાવો પેલો માં પાણીમાં.
ઉપર ન દબાવો, પોણી જાય.
ઓહ, કરોડ કરોડ બોલાઈ રહ્યા છે.
દોત બોલે છે, ફુગ્ગો બોલે છે?
શી ખબર હવે.
દોત
હા, તમે શિખર ફૂંક મારો એમાં ફૂંક.
નેસે નેસે દબાવો, સાઈડમાં નથી દબાવો.
ઉપેર આવે રો ફુગ્ગો ન્યાસે રાખો. ઓહ ઓહ,
તમે થોડા તમારા બાલન કોક કહો તો બાલ આડી ફૂટી જાય.
બીકે ભાઈ ગોળે.
અરે યાર,
ઓ નાક એટલે તગારા કણા છે ના આડે.
રાજભા ફોડજો રાજભા.
બહાર નથી રાખો, કિનારી પે નથી રાખો, અંદર જાય.
હા, મોય રાખીને ફોડી નાખો.
તળિયે ડાળો તળિયે.
બધા પલળ્યા, તમે પલળો.
હા, અડાડજો ભાઈ રાજભા.
ઓ હા,
રાજભા પડો પડો રાજભા.
રાજભા ના હોય મોય પડજો કુલ્લીન.
પડજો તમે, ઉલડી મોય ના હોય તો
ખટકાવજો ખટકાવજો.
દાબી માથું સડો તમે ફુગ્ગાની.
તાણે
ઢીસ ઢીસ છોડો કે
ઈ જી સડતો તમે
એને એક ફુગ્ગાનું ટાર્ગેટ કર્યું છે.
સડો
તું નહીં ચાલે, ઓની કીધું
રાજભાઈ.
સડો રાજભા.
એક ફુગ્ગે થાચે ને બીજા ફુગ્ગે મથવા હેડ્યા, એ ના ફૂટ્યો ભાઈ.
એ ના ફૂટે
અંદર પાણીમાં
ફોડી નાખો. ફોડો
જોજો.
રાખો, પાણી
ફોડો કરો કરો જોર કરો
સડો કરો જોર કરો
કરો જોર, કરો જોર.
કરો તો
કરો જોર.
કરો કરો, અમે ઊભા છે.
પણ ફોડો તો ખરા, હું કરો છો ઈ કર.
તમે હને પીવો આટલા બધા.
ઈ તો કોઈ વાગવાનું છે નહીં અને મને છે પોણી છે, આપણે કોઈ
નહીં ડૂબાઈ જાય, ડૂબાઈ જાય ગાડી નાખશે.
હા
ટેન્શન લેવાની જરૂર નહીં. દબાવજો રાજભા.
રાજભા કરશો જોર.
બે તો એકી હંગાત નહીં ફૂટે રાજભા, તમે ગમે તે કરો, એક એક ફોડો.
રાજભા તો રાજભા ફૂદેડે લેવરાવી ચાલ તો ખુદ ફૂદેડે લીધી.
હા, સમચ્યા.
પલળા
બરચા.
સમજાવો.
જે વરઘોડામાં ટેટો ફૂટે ને જે ઘોડી સમક્યા એમ સમક્યા જસુબાના
સમજ્યા.
ચાર પગે થઈ ગયા હતા.
એવા સમજ્યા છે ઘોડીને ગોળી.
તથરી જા, તથરી જા રાજભા.
બસ પાણી અંદર રાખો થોડું. અમન કહેતા હતા ને.
હા રાજભાઈ,
રાજભા તથરી જા ભાઈ.
અંદર દબાવો, અંદર દબાવો.
સફા કરો ગાયો.
અમન કહેતા હતા તમે.
રાજભા સમજ્યા.
ટેટો ફોડ્યો.
ફોડજો રાજભા.
કિનારી પેન મત રાખો.
મહેનત
રાજભા બાળા મીના થઈ જાય ભાઈ.
તમારી ખૂબ સરસ છે, જોજો પેલી બાળમી ના થઈ જાય પાછી.
એ કેવું છે કે રાજભા બાળા મીના થઈ જાય.
ફોડી નાખો, ફોડી નાખો, ફોડી નાખો.
ફોડી નાખો, દબાવો દબાવો.
દબાવો, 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 દબાઈ ગયું.
દબાવો, દબાવો.
દબાવો.
તમે જોજો, જોર ઓછું કરજો પાછા, નહીં બધું લઈને ઊંધું.
જો બા.
વાહ, વાહ, વાહ.
દાવડે તો ઊભા થઈ જાઓ.
ગાડી તો ઊભા થઈ ગયો.
ભાઈ એમના હાથ છોડી નાખજો. રાજભાઈ પલળ્યા વગર કોરા કાટ આવી ગયા છે.
રાજભા ના છોડી નાખજો.
આપણે સમક્યા બધા, તમે કહો સમકો છે મતલબ
તમે રાજભા કોઈ સમકો છો, વાત કરો.
સમકે છે વધારે રાતભર.
સમકો છે મતલબ બધા ઘોડીને ગોળી.
બાળામી નહીં થાય ને? બાળામી.
ગૂગલ ભાઈ પલળી ગયા છે, દાસભાઈ પલળી ગયા, જયુભાઈ પલળી ગયા, અપ્પુભાઈ પલળી.
આપણે પલળી ગયા.
તમે આ સાઈડ આવી જાઓ વીરુભાઈ. તો આપણે ત્રણ જણા ગેમના વિનર છે. ફુગ્ગા જેને પલળ્યા વગર ફોડ્યા છે, જોઈ લો તમે. ત્રણે ત્રણ કોરા કટ, એટલે હવે એને કોરી કટ નોટો મળશે બધાને 100 100 રૂપિયા, બરાબર?
કોરી કર તમે તારા બાડ્યો.
ડીકે ભાઈ આ તમારું, વીરુભાઈ
હમણાં તો કિસ્મત એવો જોર કરે છે ને.
હા,
અમન ચાર દાડાની ફોન not ભમકાઈ લે યાર, મજા આવી જાય.
અરે વાત જ ના થાય.
જોરદાર મેળ આવી ગયો છે.
તમારા માટે ઘણી બધી ચેલેન્જ આવે તેમ તાર જીતો, બરાબર?
હમણાં તો કિસ્મત જોરદાર જોર કરે છે.
ફુગ્ગો ફોડવો એ કળા છે.
એ વાત લાખ રૂપિયાની.
એ વાત સાચી છે. તમારે તો બહુ ઈઝી ફૂટ્યો હતો
તાણે.
અપ્પુભાઈ.
આમાં કઈ કેમેરો કરતો ગૂગલ બાજુ.
તમને અમારી આ ચેલેન્જ ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ.
અને સબસ્ક્રાઇબ કરજો.